જે કિન્નરો જે કિન્નરો હુમલો કરેલો છે એ અમારા બરણપુરા થી એ લોકોને કઈ લેવા દેવા નથી એ લોકો અમારા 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 અમે બાયકટ કરેલા છે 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 એ એ બહાર બહાર લોકો નથી છતાં એમના લક્ષણો ના કારણે એ અમારા માટે એક અસામાજિક તત્વ ની સમાન છે એ લોકો એટલા માટે અમે બાયકટ કરે અમારા બરણપુરામાં રહેવું હોય તો ગુરુ નીચે રહેવું પડે અમારા કાયદાનું પાલન કરવું પડે કાયદામાં રહેવું પડે એ લોકોને અમારા કાયદામાં રહેવું નથી

એમને અરજી હાલવા ગયા હતા ગોરવામાં તો એમને અરજી ના લીધી કે ના તમારી અરજી જોઈએ જ ના જોઈએ જ ના અમે પરાને પરાને અરજી એમને આલી કેટલા હાથ પગ જોડીને એમને અરજી આલી તો એ કશું એક્શન ગોરવાની પોલીસ એક્શન લેતી નથી પીઆઈ નામ નામ નહીં ખબર એ ગોરવાની પોલીસ અમને પોલીસ સ્ટેશનનું ઉમરું નહોતા ચડવા દેતા અમારે એક્શન જ નહીં લેતા એ ગોરવાની પોલીસ એ છે ને અમારા સમાજ બહાર કરેલા માસી છે અમારા સમાજમાં નથી એકનું નામ છે રેશમા કુંવર એકનું નામ અર્ચના કુંવર એકનું નામ જોયા કુંવર એકનું નામ નૂતન કુંવર હા આમાં ગોરવા વિસ્તાર કેમ કે છે કે તમે ગોરવા ના આવશો તમે ગોરવા આવશો તો તમારા પગ ભાગી નાખીશું અમે અમારા ધમકી અમને જાનથી મારી નાખવાની ધમકી આલે છે તો અમે કઈ જઈએ અમે પોલીસ ચોકી જઈએ તો પોલીસવાળા વાળા કશું એક્શન લેતા નથી અમારે આજે અમે પોલીસ ભવન આયા છીએ સાહેબ અરજી હાલવા

મારું નામ રાહી કુંવર માહિતી કુંવર હું કુવરનો કુંવર નો શિષ્ય છું